હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાના રસોડા માટે એક સ્ટીક લઈને આવી ગયા છે. તમારા પાસે જૂની પુરાણી કઢાઈ હશે ને, જો બળી ગયેલી, એ કઢાઈ આપણે સરસ મજાની એકદમ નવા જેવી કરીને હું તમને બતાવીશ. એ પણ ઘરમાં જ રહેલી વસ્તુથી ને દેશી જુગાડથી, બરાબર? તો ચાલો હું તમને કઢાઈ બતાવું કે કેટલી કઢાઈ બળી ગઈ છે અને નવા જેવી હું તમને કરીને બતાવીશ. તમે જોઈ શકો છો, મારી પાસે આ બહુ જૂની કઢાઈ છે. તો આ તમે જોઈ શકો છો કેવી કઢાઈ આપણી બળી ગઈ છે, બરોબર? તો આજે હું તમને એકદમ નવા જેવી કરીને બતાવીશ, ચકાચક, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં આપણે આને ગેસ ઉપર ગરમ કરશું. તો ચાલો આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે થોડો ફાસ્ટ ગેસ રાખશું અને આને બધું ગરમ થવા દઈશું, કઢાઈને ગરમ થવા દઈશું આપણે, બરોબર? એકદમ ફાસ્ટ ગેસ ઉપર એને ગરમ કરવાની કઢાઈને. તો ચાલો ગરમ થવા દઈએ આપણે થોડીક વાર માટે. અહીંયા આપણે કઢાઈને ગરમ કરી લીધી છે. આ ધુમાડા પણ નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આવી રીતના આપણે કાઢશું. આ જોઈ શકો છો તમે, આસાનીથી નીકળી જાય છે. ગરમ ગરમ હોય ને ત્યાં જ કાઢવાનું. જોઈ લો. તો આ તમે જોઈ શકો છો, આપણે કઢાઈને આમ સરસ મજાની ઘસી લીધી છે. 10% કામ થઈ ગયું છે. જો આપણું 10% કામ બાકી છે, બરોબર? તો આ જોઈ લો, જે કાંઈ જાડું જાડું હતું આટલું નીકળ્યું એમાંથી, બરોબર? હા, આ બધું કઢાઈમાંથી નીકળ્યું, આ જોઈ લ્યો તમે. અને આ હજુ આપણે બાકી છે ઘસવાનું, પણ હવે આપણે ઘસશું નહીં, 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળશું. હું તમને બતાવું કે ગરમ પાણીમાં હું શું શું નાખી રહી છું, બરોબર? અહીંયા આપણે ટબ લીધો છે અને આપણે હવે એમાં ગરમ પાણી નાખશું. આપણી કઢાઈ ડૂબે ને એટલું, બરોબર? તો અહીંયા મેં ગરમ પાણી નાખી દીધું છે. હવે આપણે એમાં કઢાઈને ડૂબાવી દઈશું આખી આખી પાણી ભરીને. પાણી બહુ ગરમ છે, તો સાણચીનો ઉપયોગ કરશું આપણે. આમ કરે.
હવે આપણે એમાં થમ્સઅપ નાખશું. હવે આપણે એમાં લીંબુ નાખશું. મારી પાસે લીંબુનો રસ છે બોટલ, એ થોડોક એટલો નાખશું. હવે આપણે એમાં વિનેગર નાખશું. વ્હાઈટ વિનેગર છે મારી પાસે, એ નાખશું. હવે થોડુંક એટલું એમાં આપણે મીઠું નાખશું. બહાર પણ નાખશું, અંદર પણ નાખશું. હવે આપણે એમાં પાવડર નાખશું કપડાં ધોવાનો, થોડોક એટલો. હવે આને 2 કલાક આપણે આમાં આમાં પલળવા દઈશું. હવે આપણે 2 કલાક પલળવા દઈશું. સરસ મજાનું પલળી જશે, પછી આપણે ઘસશું. ઓમ તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો, પણ અમારી પાસે ટાઈમ નથી. આનો ઉપયોગ મારે સાંજે કરવાનો પણ છે, એટલા માટે હું 2 કલાક રાખીશ. 2, 3, તમારે જેટલા કલાક રાખવો એટલા કલાક. ને આને તમે ગેસ ઉપર ઉકાળી પણ શકો, પણ આ ગરમ પાણી કરીને મેં લીધું છે, તો 2 કલાક આપણે થવા દઈશું. તો ચાલો, હવે આપણે 2 કલાક થઈ ગયા છે. હવે આપણે લઈશું વારો ને આ સાબુ ને આપણે ઘસશું, બરોબર? થોડીક મહેનત લાગશે ઘસવાની, પણ નીકળી જશે. તો આ તમે જોઈ શકો છો, કાળું કાળું થઈ રહ્યું છે. તમારી પાસે આ હોય, આ કલરવાળાની આ મળે, કલર કાઢવાનો આવે ને, તો એનાથી ફટાફટ નીકળી જાય. તો હવે આપણે આ થોડું થોડું રહ્યું છે ને, એને આવી રીતના ચપ્પુની મદદથી આમ ધીમે ધીમે કાઢતા જવાનું આવી રીતના. આ જુઓ, આ કેટલું કાળું કાળું નીકળી ગયું છે. આપણે આવી રીતના આપણે ચપ્પુના મદદથી કાઢશું. આ તમે જોઈ શકો છો, અડધું તો આપણે ઘસાઈ ગયું છે, પણ આમાં છે ને આપણે આ ચાકુથી કાઢેલું હતું, કેમ કે અમે બહાર ઉપયોગ કરતા ને, પણ બહાર વરસાદ આવી ગયો ને એટલે અંદર લઈ લીધું હતું, બરોબર? તો આપણે હવે મોસ્ટ ઘસાઈ ગયું છે. આ વધારે જામ થઈ ગયું, તો નથી જાતું. જોઈએ, જાશે ને તો જવડાવશું, બરોબર? તમારે ન જાય તો ચપ્પુથી આમ એના મદદથી જવડાવી શકો, બરોબર?
તો ચાલો, હવે હું આને ધોઈ લઈશ, કેમ કે અમારે વધારે આ બધું જામ થઈ ગયેલું છે, એટલે નીકળશે નહીં અત્યારે. તો આપણે ધોઈ લઈશું આને. હાલો ફ્રેન્ડ, તો આ તમે જોઈ શકો છો, ઘસાઈ ગઈ છે. હું તમને એ સજેશન કરીશ કે તમે હે ને આને આખી નાઈટ પલાળી રાખજો, બરોબર? તો આ બધું કાળું કાળું છે ને એ બધું નીકળી જશે. મેં 2 કલાક માટે જ પલાળેલી હતી, એટલે આ બધું નથી નીકળ્યું. બાકીનું તો આપણું 100માંથી 99% નીકળી ગયું છે, 10% નથી નીકળ્યું, કેમ કે આપણે 2 કલાક જ પલાળેલી હતી એટલા માટે. આ તમે જોઈ શકો છો, અંદર પણ સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું છે. તો તમે પણ આવી રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો, બરોબર? હા, જોઈજો, આખી નાઈટ પલાળશો ને એટલે આ બધું નીકળી જશે, બરોબર? અને મારી કઢાઈ છે ને, આના પર તળવાનો અમારે બહુ હોય, કેમ કે હું ટિફિનનું કામકાજ કરું છું ને 20-20 છોકરાની પૂરી તળવાની હોય કે ગમે ભૂંગળા તળવાના હોય, એટલે અમે આ કઢાઈનો ઉપયોગ કરીએ, એટલા માટે આ વધારે ચીકણું છે, બરોબર? અને એટલા માટે આ ગયું નથી, આમ તો વયું જાત, પણ તો તમારા ઘરે તો એટલું બધું વપરાશ ન થતો હોય, તો તમે ટ્રાય કરશો તો જરૂરથી નીકળી જશે, બરાબર? તો ઘરેલું જુગાડ સરસ મજાનો. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.